તો ભુજ તાલુકાના કોટડા ચકાર નજીક આવેલા શરણવાડી ભેડ માતા મંદિર ખાતે કચ્છ ઊંટ ઉછેર માલધારી સંગઠન દ્વારા વિશ્વ ઊંટ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કચ્છ ઊંટ ઉછેર માલધારી સંગઠનની વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ સંગઠન સાથે જ કચ્છના 8 તાલુકાના 324 પરિવારો જોડાયેલા છે. સંગઠન દ્વારા ઊંટ પાલકોની આજીવિકા, ઊંટોના ચરિયાણ અને આરોગ્ય માટે સક્રિયપણે કામગીરી કરાય છે. કચ્છ ઊંટ ઉછેર માલધારી સંગઠન દ્વારા પશુપાલન વિભાગ અને સહજીવન સંસ્થા સાથે મળી 2015માં ભારતની ઊંટોની નવમી નસલ એવી ખારાઈ ઊંટની માન્યતા અપાઈ હતી. તેની સાથે સાથે જ ઊંટના દૂધની બજાર વ્યવસ્થા ઊભી કરવી, ઊંટની બે નસલ કચ્છી ખારાઈ અને ઊંટના સંરક્ષણ અને સંવર્ધન અંગેના કાર્ય કરવા, ઊંટ પાલકોને સંગઠિત કરવા, તેમના ચરિયાણના હકો અંગે કામ કરવું, ઊંટના આરોગ્યની જાળવણી માટે રસીકરણ કેમ્પ યોજવા સહિતની કામગીરીઓ કરાઈ છે. ઉજવણીમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઊંટ પાલકો, પશુપાલન વિભાગ, ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ, સરકારી વિભાગના અધિકારીઓ અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાઈ હતી.
22મી જૂન એટલે વિશ્વ ઊંટ દિવસ, એના ભાગરૂપે આજે વિશ્વ ઊંટ દિવસની ઉજવણી તથા અમારી વાર્ષિક સાધારણ સભા નિમિત્તે આજે કચ્છના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ડેરીના ચેરમેનશ્રી તથા અમારા સમસ્ત કારોબારી સભ્યો તથા જે આ ઊંટ ઉછેરક માલધારી સંગઠનમાં 360થી પણ ઉપર જે પશુપાલકો જોડાયેલા છે એ તમામ સર્વે અહીં પધાર્યા હતા. મારે મુખ્ય ઊંટડીના દૂધ વિશે જ, જે વ્હાઇટ ગોલ્ડ કહેવાય એના વિશે જ કહેવું છે કે અમારે અહીંયા ગુજરાતીમાં કહેવત છે કે ઊંટ ટાળે આંકડો અને બકરી ટાળે કાંકરો. એના અનુસંધાને કે ઊંટડીનું દૂધ તો પ્યોર ઔષધીય જેને કહેવાય, એ પ્યોર જડીબુટી ખાય છે એટલે એનું દૂધ પણ પ્યોર જડીબુટી જ હોય છે. એની અંદર વિપુલ પ્રમાણમાં કુદરતે જ ઇન્સ્યુલિન આપેલું છે. એ ઇન્સ્યુલિનને કારણે ડાયાબિટીસના દર્દીઓને જે ઇન્સ્યુલિનની જરૂર પડે છે એ ડાયાબિટીસ માટે રામબાણ ઇલાજ તરીકે પણ ઔષધીય રીતે કામ આવી શકે છે. અને વધુમાં વધુ માર્કેટિંગ થાય, દૂધ સારી વસ્તુ છે, બધા લોકો સુધી પહોંચી શકે એના માટે ડેરી પ્રયત્નો કરે, અમારું સંગઠન પ્રયત્ન કરે, સરકારશ્રી પણ વિવિધ આને માર્કેટિંગ માટે શું શું કરવું જોઈએ એવા પ્રયત્નો કરે. તથા અમારા જે ચારિયાણના પ્રશ્નો છે, મુખ્ય તો ચારિયાણનો પ્રશ્ન આવે ઊંટ માટે, તો જે ચેરિયાના નિકંદન નીકળી ગયા છે, અમુક કંપનીઓએ કાઢી નાખ્યા છે, અમુક જંગલ ખાતાએ જમીનો બધી જગ્યાએ, તો એ અમારા પ્રશ્નો હલ થાય એવી અમારી માંગણી છે.
હવે વાત કરીએ દૂધની, તો દૂધના હવે પહેલાં તો ફિક્સ 50 રૂપિયા ભાવ હતો અને 1 રૂપિયો સંગઠનનો, એમ 51 રૂપિયા ડેરી અમને આપતી હતી. અને આ વખતે હમણાં ફેટ અને એસએનએફ ઉપર દૂધના ભાવ કરવામાં આવ્યા છે. મિનિમમ 2.5 અને 6.8 એસએનએફ હોય તો 50 રૂપિયા પૂરતા બધા પશુપાલકોને મળી શકે છે. અને હવે વધુમાં વધુ કેમ આને વિદેશમાં તો આપણે સર્ચ કરશું તો ઘણા બધા એના ભાવ છે, તો આપણું દૂધ વિદેશ કેમ પહોંચે એના માટે પ્રયત્નશીલ રહીએ. અમારું સંગઠન કેમ વધુ મજબૂત થાય, કેમ સ્થિર થાય, એના માટે ઘણી બધી યોજનાઓ છે સરકારશ્રીની, એ બધી યોજનાઓનો અમને લાભ મળે એવી અમારી. દૂધની વાત કરીએ તો આ દૂધ છે એ ડાયાબિટીસમાં તો રામબાણ ઇલાજ છે. એના સિવાય અમે પ્રાથમિક ધોરણે મંદબુદ્ધિના બાળકો ઉપર પણ પ્રયોગ કરેલો હતો. એના વૈજ્ઞાનિકો જે ઘણા વર્ષોથી એના ઉપર સંશોધન કરી રહ્યા છે કેમલ મિલ્ક ઉપર, એ પણ આવ્યા હતા. એના માટે સરહદ ડેરી સંગઠન અને સહજીવન દ્વારા આપણે ભુજ મધ્યે સ્મૃતિવનમાં મોટો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં તજજ્ઞોએ ઊંટડીના દૂધના કેટલા બધા ફાયદાઓ છે અને એનું પ્રમાણ તો આપણા શાસ્ત્રોમાં પણ કરેલું છે, જેમાં કીધેલું છે કે ઊંટડીનું દૂધ છે એ ગેસ અપચામાં, ડાયાબિટીસ માટે, મંદબુદ્ધિના બાળકો માટે ઘણું બધું ખૂબ જ ઉપયોગી છે.
તો આપણે કાર્યક્રમને હવે સમાપન કરી રહ્યા છીએ. આજનો જે કાર્યક્રમ હતો એમાં દાતા શ્રી સબુભાઈનો અમે સંગઠન વતી ખૂબ આભાર માનવો જોઈએ. જેમ આપણે વર્ષોથી આપણે
અમે દર વર્ષ ઉજવણી કરી છે. આ વખતે મેં અહીંયા બ્રડ માતાજીના સાનિધ્યમાં અહીંયા વિશ્વ ઊંટ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો છે. અમારી વચ્ચે આજે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ હતા, ધારાસભ્ય શ્રી ત્રિકમ સાંઘા સાહેબ હતા, વલમજીભાઈ સાહેબ હતા, અનેક મહેમાનો, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ હતા અને મહેમાનો દ્વારા અહીંયા આજે એ ભગવતી મા મોમાઈની ઊંટની પૂજા કરી. સાથે સાથે એ દિવસે ઊંટનો ઉજવણી દિવસ ઉજાયો. આજે મારે વાત કરવી હતી ખરેખર વધારે કે આ ઊંટ દિવસનો ઊંટો માટે ને કે આ માલ ખરેખર વધુમાં વધુ કેવી રીતે બચે એના માટેની, અને આ માલની જ્યાં જ્યાં ચરિયાણ છે એમને પણ ક્યાં જ્યાં નુકસાન થાય એ ખરેખર એમના માટે બહુ અઘરું છે. કારણ કે આ મીઠીમાં જ્યાં જ્યાં માલ ચરે છે, આ મીઠીનો માલ છે, એમાં બે વિભાગ આવે, ખારઈ અને મીઠીનો માલ. અહીંયા અત્યારે જે માલ આવે છે એ મીઠીનો માલ છે અને દરિયામાં રહેતો એનો ખારઈ માલ કહેવાય. અને જ્યાં જ્યાં મીઠીનો માલ રહે છે ત્યાં અલગ અલગ જગ્યાએ ફોરેસ્ટ ખાતા દ્વારા અને કંપની દ્વારા, ઉદ્યોગ દ્વારા ઘણે ઘણો ઝાડનું જે નિકમ થઈ રહ્યો છે એમનો ખરેખર જે એમનો ચરણ બચે. સાથે સાથે જે ગાય ભેંસમાં એમને સરકાર દ્વારા નિમણૂક કરેલી જમીન કે 100 ઢોર પાછળ 40 એકર ગૌચર જમીન હોય. એવી જ રીતે ખરે મારી વિનંતી સરકાર શ્રી છે કે આવી રીતે ઊંટને પણ ખરેખર માન્યતા મળે, જમીનમાં ગૌચર એમને તરીકે નિમણૂક થાય એવી ખરી ખાસ મારી વિનંતી છે સરકારશ્રીને. સાથે સાથે જે ખારી માલ ત્યાં દરિયામાં રહે છે.
આજે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, પ્રોગ્રામ જે છે દર વર્ષે જે આયોજન કરવામાં આવે છે, એના હિસાબે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બધા માલધારીઓ એકત્ર થઈને બધા જે ચર્ચા હોય દૂધ વિશે કે ઊંટડી વિશે, ચરિયાણ વિશે, એ બધી માહિતી અહીંયા કને રજૂ કરવામાં આવે અને એના ઉપર જે સહજીવન ટીમ છે જે એ પ્રશ્નને ઉકેલ કરવા માટે જે શું કહેવાય, કચ્છમાં ટોટલ 300થી 350 જે પરિવાર છે એ ઊંટડીનો વ્યવસાય કરે છે, જે દૂધ ઉપર જે પોતાનો ગુજરાન ચલાવે છે. આજે દર વર્ષે જે રસીકરણ કરવામાં આવે છે એ આજે ભેડ માતા જે આયોજન રાખવામાં આવે છે એના હિસાબે જે રસીકરણ છે એ પણ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે. અમને શંભુભાઈ જગમાલભાઈ રબારી, ગામ સણોસરા, અને જે સહજીવન ટીમ છે એ હિસાબે.